બેન, આ હાથમાં દરજી. દરજી શું કામ કરે? કપડાં સીવે. પછી આ તમે શું છે? વાણંદ. વાણંદ કામ શું કરે?
વાળ કાપે.
વાળ કાપે, ઓકે. પછી આ જીનલબેન? કડિયો. કડિયો શું કામ કરે?
બંગલા બનાવે.
બંગલા બનાવે એ કડિયો કહેવાય, ઓકે. હાલો, શું છો તમે?
ટપાલી.
ટપાલી. ટપાલી શું કામ કરે? ઘરે ઘરે ટપાલ દેવા જાય.
હા.
ઓકે. હાલો, તમે શું કામ કરો બેન?
મોટી.
મોચી. મોચી શું કામ કરે? શું નથી રાખતી?
જૂતા.
જૂતા ચપ્પલ સીવાનું, ઓકે. હાલો બેન, તમે શું છો?
ડોક્ટર.
ડોક્ટર શું કામ કરે? હે? સોય. એમ સોય નહીં, બીમાર માણસો હોય ને એને દવા આપે ડોક્ટર. પછી હાલો બેન, તમે શું છો?
પોલીસ.
સીધો રાખો પોસ્ટર, સીધું રાખો.
Police.
Police, okay. Police શું કામ કરે આપણે?
ચોરને પકડે.
ચોરને પકડે. જો, સૌથી નબળી છે તો કેટલું બધું એને આવડે છે. સરસ ખુશીબેન, બધા ક્લેપિંગ કરો. હાલો, સરસ. ચોરને પકડે, જો સારું જ કહેવાય ને, પોલીસનું કામ સરસ છે.